Vadodara માં સોળ મકાન અને છ ખુલ્લા પ્લોટની આકારણીનું કૌભાંડ. શહેરના કરોડિયા વિસ્તારમાં કૌભાંડ સામે આવ્યું. મહેશ માળી નામના વ્યક્તિએ જમીનની ખરીદી કરી હતી. જમીન એને કર્યા વગર જ મહેશ માળી નામના શખ્સને વેચી દેવામાં આવી. એને વગરના પ્લોટમાં બનેલા મકાનો અને ખુલ્લા પ્લોટની આકારણી. વોર્ડ નંબર આઠના ભાજપના મહામંત્રી પર ગંભીર આરોપ લાગ્યા છે. મહામંત્રી વિજય ચાવડાને ભાજપના કાર્યકર પર આરોપ લાગ્યા છે. જમીન અપાવ્યા અને આકારણી પણ કરાવી આપ્યાનો આરોપ છે. આકારણી કરવા માટે દસ હજાર રૂપિયાનો વહીવટ કર્યાની ચર્ચા છે. સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા સુધી આખો મામલો પહોંચ્યો છે. એમએલએ મહાનગરપાલિકાના અધિકારીઓને તપાસની સૂચના આપી છે. તપાસ બાદ તમામ મકાન અને પ્લોટની આકારણી કરી દેવાઈ રદ. છેલ્લા દોઢ મહિનાથી ચાલતી તપાસમાં હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી.
શું કહેશો, કેટલા મકાનો લીધા અને કઈ જગ્યા પર તમે લીધા છે?
તો આ ચાર મકાન લીધા છે અને એની મને ખબર નથી સાહેબ.
હમ તો શું કહેશો, હવે આટલો બધો વિવાદ આવ્યો છે કે એને વગર મકાન બની ગયા?
તો એ પેલા મકાન જમીન માલિકે કે એને કરાવીને પછી તમારે આકારણી કરીશ.
બરોબર, પણ અત્યારે તો શું કહેશો, આકારની તો થઈ ગઈ, આ કેવો પ્રકાર?
આકારણી નહીં થઈ, આકારણી નહીં થઈ, પણ આપણી નહીં થઈ સાહેબ.
ઘણા બધા લોકોની થઈ ગઈ
બધાને લીધા છે, મેં મેં બી લઈ લીધા સાહેબ.
કે તો કેટલા રૂપિયા તમે આપ્યા હતા એક મકાન દીઠ?
વધારે નહીં એટલે પાંચ સાત લાખ રૂપિયા ખાલી.
એક મકાનના
ને બધાને આપણે સાત જ આપે. મેં ચાર પ્લોટ છે, એ બધા બાકી છે.
કેટલા પ્લોટ લીધા છે? ચાર પ્લોટ લીધા છે. પણ હવે શું કહેશો, આ તમારા પૈસા જો ફસાઈ જશે તો શું કરશો?
એમને કીધું ને આપવાનું, હા પૈસા આપવાનું કીધું.
પૈસા આપવાનું કીધું છે.
તો વોર્ડ નંબર આઠના ભાજપના મહામંત્રી પર ગંભીર આરોપ લાગ્યા છે. વિજય ચાવડાને ભાજપના કાર્યકર પર જમીન અપાવ્યા અને આકારણી પણ કરાવી હોવાનો આરોપ લાગ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા આપણી સાથે રવિ જોડાયેલા છે. રવિ પાસેથી વધુ વિગતો મેળવશું. રવિ, વધુ એક જમીનનું કૌભાંડ સામે આવી રહ્યું છે. જમીન અપાવી દીધી છે, આકારણી પણ કરાવી દીધી છે. દસ્તાવેજોને લઈને પણ ઘણી બધી અસમંજસતા જોવા મળી રહી છે. આખો મામલો કેયુરભાઈ રોકડિયા સુધી પહોંચ્યો છે. વધુ વિગતો શું છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં સામાન્ય માણસને જો પોતાના મકાનની કે દુકાનની આકારણી કરવી હોય તો સામાન્ય માણસના કોર્પોરેશનમાં ધક્કા ખાવાયા બાદ તેના ચપ્પલ ઘસાઈ જાય છે, તેમ છતાં પણ તેની સમયસર આકારણી થતી નથી. પરંતુ અહીંયા એક એવો મામલો સામે આવ્યો છે કે જ્યાં જે ખુલ્લા પ્લોટ કહી શકાય કે જેના પર કશું બન્યું જ નથી તેવા છ પ્લોટની આકારણી થઈ ગઈ અને તે ઉપરાંત જે જમીન એને નથી થઈ તેવા સોળ પ્લોટની અને મકાનની પણ આકારણી કરી દેવામાં આવતા હોવાનો કૌભાંડ સામે આવ્યો છે, જેનાથી હડકંપ મચી જવા પામ્યો છે. આ આખો કૌભાંડ કોણ બહાર પાડ્યું? તો આ આખો કૌભાંડ ભાજપના વોર્ડ નંબર આઠના મહામંત્રી વિજય ચાવડા અને એક કાર્યકર્તા વચ્ચે ભાગબટાઈનો આખો જે વિવાદ છે તે ધારાસભ્ય કેયુર રોકડિયા સુધી પહોંચ્યો અને ત્યાર પછી તેમને પાલિકાના ઉચ્ચ અધિકારીઓને આના વિશે તપાસ કરવાની સૂચના આપી અને તપાસ કરતા આખો મામલો બહાર આવ્યો છે કે આજે તમે જમીન જોઈ રહ્યા છો, સામે તમે જે મકાન જોઈ રહ્યા છો તે મકાનને તે જમીન એને થયા વગર બની ગયા છે. આ તમે જે પ્લોટ જોઈ રહ્યા છો તે પ્લોટ હજુ ખાલી જમીન છે, છતાં પણ તેની આકારણી થઈ ગઈ છે. આ તમામ કૌભાંડ પાલિકાના જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓની નાક નીચે થયું છે ને તેમની સાઠગાંઠથી થયું છે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. એક રવિ નામના જે ભેદી વ્યક્તિ છે, શંકાસ્પદ વ્યક્તિ છે, તેની આમાં ભૂમિકા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે કે અહીંયા આકારણી કરવા માટે એક મકાન દીઠ દસ હજાર રૂપિયાનો વહીવટ થયો હોવાની પણ ચર્ચા છે. સાથે જ ભાજપના વોર્ડના અહીંયાના જે મહામંત્રી છે વિજય ચાવડા અને ભાજપના જ એક કાર્યકર્તા, આ બંને વચ્ચે જમીનને લઈને જે જમીન અપાવી, આકારણી કરાવીને એમાં જે વહીવટ થયો તેની લીધે માથાકૂટ થઈ અને તે માથાકૂટની ઓડિયો ક્લિપ, ચેટ્સ અને તમામ રજૂઆત ધારાસભ્યને કરવામાં આવી પુરાવા સાથે, અને પુરાવાની રજૂઆતના આધારે હવે આખો મામલો સામે આવતા તમામ આકારણી રદ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ સૌથી મોટો સવાલ એ ઉઠવા પામી રહ્યો છે કે કઈ રીતના જે જમીન એને થઈ ના હોય, જે પ્લોટમાં કંઈ બાંધકામ ના થયું હોય તેની આકારણી કઈ રીતના કરી આપવામાં આવી? આ અધિકારીઓ કયા હદ સુધી જઈ શકે છે તે આ કૌભાંડ પરથી સામે આવી રહ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે કે છેલ્લા દોઢ મહિનાથી એની તપાસ ચાલી રહી છે. ઉચ્ચ અધિકારીઓ તપાસ કરી રહ્યા છે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ અને ત્યાર પછી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેર. આ બંને અધિકારીઓની તપાસમાં હજુ સુધી માત્ર ને માત્ર એટલું સામે આવ્યું છે કે ખોટી રીતના આકારણી થઈ છે અને તેને રદ કરી દેવાઈ, પરંતુ જે આકારણી કરનાર અધિકારી કર્મચારી છે તેની ઉપર ક્યારે કાર્યવાહી કરાશે, તેને ક્યારે સસ્પેન્ડ કરાશે, ક્યારે પોલીસ કાર્યવાહી કરાશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો આખા મામલામાં હજુ અનેક લોકોના નામોના ખુલાસા થઈ શકે છે. આ કરોડિયા ગામ છે અને કરોડિયા ગામની અંદર આવેલી જમીનનો આખો વિવાદ છે અને મહેશ માળી નામનો એક શખ્સ છે જે બિલ્ડર છે, પોતાની જાતને બિલ્ડર તરીકે એ આખા સમાજમાં ઓળખાય છે અને મૂળ પાદરાનો વતની છે. તેને આ જમીન ખરીદી હતી અને તે જમીન અપાવવામાં સૌથી મોટી ભૂમિકા વિજય ચાવડા અને આ ભાજપના કાર્યકર્તાની હતી અને આકારણી કરવામાં પણ તેમને મદદરૂપ આ બંને જ ભાજપના કાર્યકર્તા અને હોદ્દેદાર થયા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ભાજપના મોવડી મંડળ શું હવે વિજય ચાવડા સામે કાર્યવાહી કરશે, તેને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવશે? આ જે અધિકારી છે, કર્મચારી છે તેની ઉપર મ્યુનિસિપલ કમિશનર ક્યારે કાર્યવાહી કરે છે તેના પર પણ સૌ કોઈની નજર છે, કારણ કે આ ખૂબ ગંભીર વિષય છે અને દાદ આપવી પડે ધારાસભ્ય કેયુર રોકડિયાને કે પોતાની પાર્ટીના મહામંત્રી હોવા છતાં પણ તેમને કોઈપણ પ્રકારનો સંકોચ કર્યા વગર આખો આ કૌભાંડ જે છે તે સામે લાવ્યું.
જી જી રવિ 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 આપને આપને અટકાવવા માંગીશું. આપની આપણી સાથે ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા જોડાયેલા છે. કેયુરભાઈ, સ્વાગત છે. સૌથી પહેલા તો આપનું Zee ચોવીસ કલાકમાં. સવાલ એટલા માટે થઈ રહ્યો છે કે જમીનમાં આકારણી બારોબાર કરી દેવામાં આવી છે, એમાં ભાજપના જ મહામંત્રી અને કાર્યકર્તાઓની સંડોવણી સામે આવી છે. એમની સામે ક્યારે એક્શન લેવામાં આવશે? કારણ કે જમીનની જે આકારણી હતી એ તો રદ કરી દેવામાં આવી છે.
જી બેન, આ આમાં ભારતીય જનતા પાર્ટીની સીધી કોઈ સંડોવણી નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જ મારા ધ્યાન પર આ વિષય મૂક્યો હતો અને જ્યારે મારી પાસે વિષય આ મૂકવામાં આવ્યો કે આવી રીતે કોઈ ખુલ્લા પ્લોટમાં પ્લોટિંગ કરીને ઇલીગલ બાંધકામ થઈ રહ્યું છે, ત્યારે મેં પોતે જ કમિશનરને સૂચના આપી હતી. કમિશનરને અને ડેપ્યુટી કમિશનર જોડે મારે પોતે વાત થઈ હતી. સંકલનમાં મેં આ મુદ્દો લીધો હતો અને એના આધાર પર જ આખી તપાસ થઈ છે. તપાસના અંતે આકારણી ખોટી થઈ એવું ધ્યાનમાં આવતા આકારણી પણ રદ કરવામાં આવી છે.
કેયુરભાઈ કેયુરભાઈ સવાલ એ પણ થઈ રહ્યો છે કે ભાજપના જે મહામંત્રી છે, કાર્યકર્તા પણ ભાજપના છે, તો તેમની સામે ક્યારે એક્શન લેવામાં આવશે? કારણ કે જમીનની આકારણી તો રદ કરી દેવામાં આવી છે, એ કામગીરી સરાહનીય છે, તમારી કામગીરી પણ સરાહનીય છે કે તમે આખે આખું આ તમારા જ પક્ષના હોવા છતાં પણ તમે બહાર લાવ્યા છો, પરંતુ એ મહામંત્રી અને કાર્યકર્તાઓની સામે ક્યારે એક્શન લેવાશે?
એ તો ભારતીય જનતા પાર્ટી જ નક્કી કરી શકે, પરંતુ આમાં ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાની સીધી કોઈ સંડોવણી દેખાતી નથી. કદાચ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જમીન અપાઈ હશે, પણ એનું બોગસ બાંધકામ કે આકારણી કરવામાં એનો કોઈ રોલ નથી.
વોર્ડ મહામંત્રી વોર્ડ મહામંત્રી વિજયભાઈ અને કાર્યકર્તાએ દસ હજાર રૂપિયાનો વહીવટ કર્યો એ પ્રકારની વાત સામે આવી છે, એને લઈને શું છે કેવું તમારું?
જમીન અપાવી કોઈ ગુનો નથી, પરંતુ જો ખોટી આકારણી, ના ના એ દસ હજારનો વહીવટ પણ જે કર્યો છે સરકારી અધિકારીએ કર્યો છે, કોઈ કાર્યકર્તાએ કર્યો નથી. અને અમારી પાસે સરકારી એ તપાસ પણ થઈ રહી છે અમારા કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા. એમાં કોઈ અધિકારીની સંડોવણી છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની કોઈ સંડોવણી નથી.
જી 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 કેયુરભાઈ કેયુરભાઈ અમારા અમારા સંવાદદાતા રવિ આપને સવાલ કરવા માંગે છે.
અને આ આખું પ્રકરણ બહાર લાવીને એના પર કડક એક્શનની માગણી મેં પોતે કરી છે.
જી રવિ, જી રવિ, તમે સવાલ કરો, ધારાસભ્ય આપણી સાથે જોડાયેલા છે.
કેયુરભાઈ, પહેલા તો તમારી હિંમતને દાદ આપવી પડે કે તમે આખો બિલકુલ કેયુરભાઈ, તમારી હિંમતને પહેલાં તો દાદ આપવી પડે કે તમે આખો આ જે મામલો છે તે સમાજમાં સામે લાવ્યા, કોર્પોરેશન અધિકારીઓની સામે લાવ્યા. સવાલ મારો એટલો સ્પષ્ટ છે કે વોર્ડ નંબર આઠના મહામંત્રી વિજય ચાવડા અને એક ભાજપના કાર્યકર્તા વચ્ચેનો આખો વિવાદ છે અને તે વિવાદ તમારા સુધી આવ્યો ને ત્યાર પછી તમે તપાસની સૂચના આપી અને આ આખું કાંડ અને કૌભાંડ સામે આવ્યું. હવે સવાલ એ થઈ રહ્યો છે કે આ કૌભાંડ કરનાર જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે શું કાર્યવાહી થવી જોઈએ? ધારાસભ્ય તરીકે તમારી શું માંગ છે?
જો પહેલી એકદમ સ્પષ્ટ વાત છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી જે વિચારધારા છે, જે નરેન્દ્રભાઈની વિચારધારા, જે ભૂપેન્દ્રભાઈની વિચારધારા છે, જે હર્ષભાઈની વિચારધારા છે, એકદમ ક્લિયર છે કે કોઈ પણ ખોટું કામ એ ચલાવવાનું નથી. તો એ દિશાની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા જ્યારે મને રજૂઆત કરવામાં આવી કે કેયુરભાઈ, કરોડિયા વિસ્તારની અંદર કોઈ ખોટી રીતે બાંધકામ ચાલીસ ટકા કપાત નથી થઈ અને એને નથી લેવાયું, રજા ચિઠ્ઠી નથી લેવાઈ અને બાંધકામો કરી દેવાયા છે, ત્યારે મેં જ પોતે કમિશનરને અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આમાં તપાસ કરવાના સૂચન આપ્યું હતું. એમને તપાસ પણ કરી, ખોટી આકારણીઓ થઈ ગઈ હતી, એ પણ આકારણીઓની તપાસ થતા ખબર પડી કે છ પ્લોટની આકારણી થઈ છે અને બાકીના બાંધેલા મકાનો જે ખોટી રીતે બાંધી દીધા છે, નથી એને નથી રજા ચીઠ્ઠી, છતાંય આકારણી કરવામાં આવી છે. તમામ કાર્યવાહી મારા કહેવાથી જ કરવામાં આવી છે. એટલે અમારી વિચારધારા છે કે કોઈ પણ ખોટું કામ ચલાવી લેવામાં આવશે નહીં, એવું એકદમ સ્પષ્ટ છે. આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. પરંતુ એની સાથે તપાસ કરતા એવું ખબર પડી કે કોઈક પટાવાળા લેવલના અધિકારી દ્વારા દસ દસ હજાર રૂપિયા ઉઘરાઈને આકારણી કરવામાં આવી છે, તો એની સામે અમે કાર્યવાહી કરવાનું પણ કમિશનરશ્રીને સૂચન કર્યું છે. કમિશનરશ્રીએ તપાસ સોંપી છે, થોડા દિવસમાં આની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે.
કેયુરભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા નિશાંતભાઈ રાવલ જોડાયેલા છે. નિશાંતભાઈ, Vadodara માં એક આખું જમીનને લઈને કૌભાંડ સામે આવ્યું છે. આકારણી કરવા માટે દસ હજાર રૂપિયાનો વહીવટ થયો છે અને એ જગ્યા પર મકાનો પણ બની ગયા સામે આવ્યો છે. આપની શું પ્રતિક્રિયા છે આને લઈને?
નહીં સોનલ, સૌપ્રથમ તો તમે જે બોલ્યા કે Vadodara માં કૌભાંડ પકડાયું છે, હું એનાથી હું હું એને સમર્થન નથી આપતો, કારણ કે કૌભાંડમાં Vadodara શહેર છે. વિચારવા જેવી બાબત એ છે કે કૌભાંડમાં Vadodara શહેર છે. આ ભારતીય જનતા પાર્ટીના તમામ જેટલા ચૂંટાયેલા નેતાઓ છે, તમામ જેટલા એ લોકોનું સંગઠન છે, એ લોકો માત્ર ને માત્ર પૈસા કમાવાની ફેક્ટરી એ લોકોએ Vadodara માં બનાવી દીધી છે. અને એટલા કારણે જ માનનીય મુખ્યમંત્રીશ્રીને વારંવાર ટકોર કરવી પડે છે કે Vadodara વિકાસથી વંચિત કેમ રહ્યું. વિચારવા જેવી બાબત કે આકારણી નથી થઈ અને તમે જુઓ કે એને વગરની એક જમીન, એક પ્લોટ ઉપર આ રીતે મકાનોની ફાળવણી થઈ જતી હોય તો ધારાસભ્યને ખબર ના હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનને ખબર ના હોય, મેયરને ખબર ના હોય, આપણે ઝુમખા ગીરારેના ગીતો ઉપર ડાન્સ કરવા વાળા મ્યુનિસિપલ કમિશનરને ખબર ના હોય.
નિશાંતભાઈ નિશાંતભાઈ કેયુરભાઈ કેયુરભાઈ આપણી સાથે જોડાયેલા છે. ધારાસભ્ય કેયુરભાઈ આપણી સાથે જોડાયેલા છે કે જેમણે તપાસ કરવા માટેના આદેશો આપ્યા છે, એમને આપ શું કહેશો?
નહીં, તપાસ એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તંત્ર તો પોલીસની જેમ કામ કરે છે. ક્રાઇમ થઈ ગયા પછી તપાસ. એક એક તરફ તમે ગરીબોના મકાનો તોડી નાખો છો વગર નોટિસ આપે, તમે ગરીબોને નવા મકાનની તમે અલ્ટરનેટિવ એ લોકોને ફાળવતા નથી મકાનો, એ લોકોને રોડ ઉપર લાવી દો છો, અને બીજી તરફ તમારા મળતિયાઓને ફાયદો કરાવવા માટે તમે એને થઈ એને થયા વગરની જમીન ઉપર આ રીતે તમારા જ લોકો ત્યાં પૈસાનું કૌભાંડ, ભ્રષ્ટાચાર કરીને આ રીતે મકાનોની ફાળવણી કરી દે. તપાસ કરીને કરશો શું? તમારે જવાબ આપવો પડશે. Vadodara ના ગરીબોને તમે તમે હોમલેસ કરી નાખ્યા અને બીજી તરફ તમારા લોકોને સાચવવા માટે, તમારા વોટર્સને સાચવવા માટે તમે આ કૌભાંડો કરો છો.
નિશાંતભાઈ નિશાંતભાઈ જે ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા કે એમણે જ ફરિયાદ કરી છે, એમની જ પાર્ટીના જે મહામંત્રી અને કાર્યકર્તા હતા એમણે રજૂઆત કરી હતી ને આખો મામલો સામે આવ્યો, તો એમને આપ શું સવાલ કરશો?
તમને શરમ આવી જોઈએ, સત્તા છોડી દેવી જોઈએ આ લોકોને હવે. સોરી,
આજે આપણી સાથે કેયુરભાઈ રોકડિયા જોડાયેલા છે કે જેમણે તપાસના આદેશો આપ્યા છે, જેમણે આખી આખું આ કૌભાંડ સામે આવ્યું છે. એમના જે પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના વોર્ડ મહામંત્રી અને કાર્યકર્તા એમણે રજૂઆત કરી હતી કે આ રીતનું જમીન કૌભાંડ થઈ રહ્યું છે. કેયુરભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે, એમને આપ શું કહેશો?
નહીં સોનલ, હું માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈને પૂછવા માંગુ છું કે છેલ્લા પાંચ વર્ષમાં Vadodara અને ગુજરાતમાં થયેલા તમામ પ્રકારના જમીનના કૌભાંડોમાં તમારા તપાસના રિપોર્ટમાં કેટલા અધિકારીઓ જેલના સળિયાની પાછળ છે? એ વ્હાઇટ પેપર અત્યારે Zee ચોવીસ કલાકના માધ્યમ દ્વારા રજૂ કરી દે. ચાલો, મારે એક જ સવાલ કરવો છે કે છેલ્લા પાંચ વર્ષમાં આવા અસંખ્ય જમીનના કૌભાંડો, મનરેગાના કૌભાંડો થયા, એટલા અધિકારીઓ જેલના સળિયાની પાછળ છે?
બેન, હું જવાબ આપું?
તમે નાના નાના પપેટને, તમે પાટાવાળા હોય કે ત્રીજા વર્ગના કે ચોથા વર્ગના કર્મચારીઓને તમે જેલમાં નાખી દેશો, જે મોટા અધિકારીઓ જે ડિસિઝન મેકર છે એવા કેટલા અધિકારીઓ તમે પાંચ વર્ષમાં જેલના સળિયાની પાછળ નાખ્યા? આ કૌભાંડમાં પણ તમે જે કોઈ પણ તપાસ કરો, અમે ઈચ્છીએ કે મજબૂત તપાસ થાય, પણ તપાસના અંતે તમે લોકોને આ કૌભાંડકારીઓને, મોટા અધિકારીઓ તમે જેલના સળિયાની પાછળ મૂકો, ખાલી સસ્પેન્ડ કરશો, છ મહિના પછી એ જ અધિકારીઓ પાછા તમને
હમ કેયુરભાઈ,
બેન
સત્તા ઉપર જોવા મળશે.
જી જી કેયુરભાઈ જવાબ આપો.
બેન આ તો આ તો એવું છે બેન,
અધિકારીઓની સામે કેમ કાર્યવાહી નથી થતી? માત્ર ને માત્ર તપાસ જ થાય છે એવું કેવું છે?
જો બેન, આ એવું છે કે કોંગ્રેસ પોતાની માનસિકતા લઈને બેસે છે, એને નિયમ સાથે, એને તપાસ સાથે કોઈ નિસ્બત નથી, એને માત્ર આક્ષેપ કરવામાં રસ હોય છે. એ ભાઈને એ જ ખબર નથી કે આખી તપાસ એક મહિના પહેલા આ વિષયને મેં જ ધ્યાને મૂક્યો છે. હું પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ધારાસભ્ય છું, મને પણ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જ ફરિયાદ કરી છે આ વિષયની. એટલે ભારતીય જનતા પાર્ટીને આમાં કોઈ લેવા દેવા થતા નથી. અમે તો કોઈ પણ પ્રકારનું ખોટું ચલાવતા નથી. હવે જે ભાઈ ઝૂંપડાની વાત કરતા હતા, આ ઇલીગલ દબાણો, ઝૂંપડાઓ, આ બધું જ બચાવવાનું કામ હંમેશા કોંગ્રેસના લોકો વોટ બેંકની રાજનીતિ પ્રમાણે જ કરતા હોય છે. અને એમને મુબારક, એમને એમની જાતે જે કરવું હોય કરે, મને કે એમાં વાંધો નથી. પણ હું એટલું ચોક્કસપણે કહું છું કે આમાં જે વ્યક્તિ સંડોવાયેલા હોય એમાં એ તમામ વ્યક્તિઓ પર કોર્પોરેશન તપાસ ચાલુ છે અને એની પર પગલાં લેવાની છે. તો આવા નિરર્થક પ્રશ્નો કરીને કે પાંચ વર્ષમાં શું થયું, દસ વર્ષમાં શું થયું, ભાઈ ભ્રષ્ટાચારીઓ જે લોકો પોતે છે એ લોકો આજે તપાસની તપાસની વાતો કરી રહ્યા છે અને એ પણ એક્શન લેવાની વાતો કરી રહ્યા છે, એ ખરેખર ખોટી બાબત છે નિશાંતભાઈની.
હમ
હું નિશાંતભાઈને એક સારા વ્યક્તિ તરીકે એવું ચોક્કસપણે કહીશ કે જે વસ્તુ અમારા ધ્યાનમાં આવે છે, નિશાંતભાઈને પોતાને ખબર છે કે કેયુરભાઈ ખોટું ચલાવતાય નથી, એમના એરિયામાં નથી ચલાવતા અને શહેરમાં નથી ચલાવતા. તો અમે અમારા ધ્યાન પર જે વસ્તુ આવે છે, જે વસ્તુ અમારા ધ્યાન પર મુકાય છે ને, અમે ચોક્કસપણે એમાં યોગ્ય નિર્ણય જ કરીએ છીએ. તપાસ થવા દેવી પડે, કારણ કે તપાસ એ કોઈનો પણ નૈતિક અધિકાર છે. તો જે વ્યક્તિઓ તપાસની અંદર નીકળશે એની સામે કોર્પોરેશન પગલાં લેશે.
જી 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 કેયુરભાઈ અને નિશાંતભાઈ, આ બંનેનો આભાર. તો Vadodara ની આ ઘટના કે જ્યાં આકારણી કરવા માટે દસ હજાર રૂપિયાની દસ હજાર રૂપિયાનો વહીવટ થયો અને એ જમીન પર આકારણી કર્યા વગર ત્યાં મકાનો પણ બની ગયા છે. જો કે જે અધિકારીઓ છે તેમની સામે હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, પરંતુ જે જમીન છે એની આકારણી રદ કરવામાં આવી છે.